સુરતના ડીંડોલી વિસ્તારમાં 5 વર્ષની બાળકી સાથે દુષ્કર્મનો મામલો સામે આવ્યો. નવાગામ ડિંડોલીના લોકો કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી છે. આ કેસ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવવામાં આવે, જેથી પરિવારને ન્યાય મળી શકે. તે ઉપરાંત આરોપીને ફક્ત અને ફક્ત ફાંસીની સજા થવી જોઈએ તેવી સ્થાનિકો લોકોએ માંગ કરી છે.
મારું નામ અનિલ દિવાકર સોનકુસરે છે. સર, ગઈ તારીખ 2/7/2024ના રોજ બપોરે 12 કલાકે ઠાકોરનગર વિસ્તારમાં 5 વર્ષની બાળકી પર બળાત્કાર ગુજારવામાં આવ્યો છે. 36 વર્ષના એ નરાધમે બહુ ક્રૂરતાપૂર્વક એની સાથે બળાત્કાર કર્યો છે. એ નરાધમને વહેલી તકે એના પર સજા થાય અને આ કેસ ફાસ્ટ ટ્રેક પર ચાલે અને વહેલી તકે એનું રિઝલ્ટ આવે અને એને મૃત્યુદંડ મળે એવી અમે માંગણી સાથે આજે અમે કલેક્ટર શ્રીએ અને કમિશનર સાહેબ શ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. ના, સ્થાનિક પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રીએ પણ બહુ ગંભીરતાથી એમને સારું કામ કર્યું છે. તરત જ એમને પકડી પાડ્યા છે અને એના ઉપર સારી એવી કલમો પણ બધી કલમો લગાડી છે. પણ અમે ન્યાયાલયથી અમે માંગણી છે કે પોલીસ પ્રશાસન તો સારું કામ કરે જ છે, પણ ન્યાયાલય પાસે અમારી એવી જ માંગણી છે કે એ વહેલી તકે આ નરાધમને ફાંસીની સજા ફટકારે. જો એને ફાંસીની સજા નહીં મળે તો અમે ઉગ્ર આંદોલન કરીશું.
મારું નામ એડવોકેટ વૈભવી લિંજે છે. આજે 2 તારીખે જે બનાવ બનવામાં આવ્યો છે એ બનાવ માટે અમે આજે આવેદન આપવા માટે આવ્યા છે અને જે બનાવ બન્યો છે, જે આરોપી છે એને અમે એક જ માંગ કરીએ છીએ કે જેને આરોપીને વહેલા તકે સજા મળે અને ફાંસીની સજા મળે. વહેલા તકે સજા મળવા માટે એક જ વસ્તુ છે કે જે જાહેરમાં સજા મળે ને ફાંસીની, તે સૌથી મોટી વાત છે, કારણ કે આ બનાવ વારંવાર બનતા આવે છે, જેના લીધે વધારે ને વધારે બનાવ બનતા જાય છે. અને આ સેફટી માટે, બાળકોને સેફટી માટે, સ્ત્રીઓને સેફટી માટે જરૂરી છે. એકવાર જો થઈ જાય આવી રીતે ફાંસીની સજા જો જાહેરમાં, તો બીજી વાર આ વસ્તુ બની ના શકશે.
આરોપી પકડાઈ પણ ગયું છે, એના પર કયા કયા કલમ લાગ્યું છે, કઈ આઈડિયા કરો?
આરોપી પર 376, જૂના કાયદા પ્રમાણે 376 લાગ્યા છે અને એ પ્રમાણેના જે પોક્સોના છે કાયદા એક્ટ એ પણ લાગ્યા છે. એના માટે પોક્સોનો એક્ટ છે જ ને એના થ્રુ પણ થાય જ છે ઘણા બધા. આના માટે અમે હજુ અગાડી પ્રોસેસ કરશું અને અગાડી હાઈકોર્ટ સુધી પણ જવા માટે રેડી છીએ અમે, જો અહીંયાથી કંઈ નહીં થાય.